એક કરોડની કિંમતનું સોનું લઈને ફરાર થનાર બંગાળી કારીગર સહિતના ટોળાને આખરે રાજકોટ પોલીસે પકડી પાડ્યા છે અને રૂપિયા પંચ્યાસી લાખનું સોનું જપ્ત કર્યું છે. ગાંધીનગર ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ ટોળામાંનો એક બંગાળી કારીગર રાજકોટના સોના બજારમાં કામ કરતો હતો અને પહેલા જ દિવસે સોનાના વેપારીનું તેર પોઈન્ટ ઓગણપચાસ ગ્રામનું સોનું લઈને ભાગી ગયો હતો, જેની કિંમત અંદાજે એક કરોડ એક લાખ રૂપિયા થતી હતી. લગભગ એક મહિના પહેલા બનેલી આ ઘટનાની સોનાના વેપારીએ પોલીસમાં ફરિયાદ પણ કરી હતી, જેના બાદ રાજકોટ એ ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી હતી. આખરે પોલીસે બંગાળી કારીગર સહિત ટોળાની ધરપકડ કરી છે. આરોપી જિંદલ શેખ મેઘાલય ભાગી ગયો હતો. આ દરમિયાન પોલીસે મેઘાલયથી જિંદલ શેખ, પશ્ચિમ બંગાળથી શાહજહાં મંડળ અને જાફર શેખ અને રાજકોટમાંથી પિન્ટુ શેખની ધરપકડ કરી છે. સાથે જ પોલીસે આરોપી ટોળામાંથી રૂપિયા પંચ્યાસી લાખનું સોનું જપ્ત કર્યું છે. જોકે આખી ચોરીનું કાવતરું આરોપી જિંદલ શેખે રચ્યું હોવાનું સામે આવ્યું છે.